હવે અત્યારે જ સીઝર કરીને હું આવ્યો છું. સિઝેરિયન એટલા માટે કરવું પડ્યું કે બાળક અંદર મળ કરી ગયેલું હતું અને મુખ હજી એક બે આંગળ ખુલેલું હતું. તો આવા સંજોગોમાં બાળક જો મળ પી જાય, એટલે કે એના ફેફસામાં જો ઘૂસી જાય, તો બાળકને જીવનું જોખમ રહી શકે. તો આવા સંજોગોમાં સિઝેરિયન કરવું ખૂબ જરૂરી છે. હવે ચિંતા થાય કે સિઝેરિયન કર્યા પછી શું ધ્યાન રાખવું? તો સિઝેરિયન કર્યા પછી સૌ પ્રથમ તો ડોક્ટર તમને એટલીસ્ટ 12 કલાક સુધી બેડમાં સુવરાવી રાખશે, પરંતુ એ દરમિયાન તમે પડખું ફરી શકો છો 1.5-2 કલાક પછી, કારણ કે તમારા બાળકને તમે જો ફીડિંગ કરવા ઈચ્છતા હો અને ફીડિંગ આવે તો કરાવવું જોઈએ, કરાવી શકાય. પણ 12 કલાક પછી જો નોર્મલી દર્દીને અમે બેઠા કરતા હોઈએ છીએ, પછી દર્દીને ઊભા કરીને બેસાડી, ઊભા કરીને બરોબર એમને કમ્ફર્ટેબલ લાગે તો વોક કરાવતા હોઈએ છીએ. અને પેશાબની જે નળી મૂકી હોય એ જો દર્દી વોક કરી શકે તો પેશાબની નળી આપણે દૂર કરી દેતા હોઈએ છીએ. એટલે સૌથી પ્રથમ એ ક્વેશ્ચન આવે કે તો હવે ખાવાનું પીવાનું ક્યારથી? તો 12 કલાક પછી દર્દી કમ્પ્લીટલી હોશમાં હોય ત્યારે અમે એને પાણી આપતા હોઈએ. જો પાણી ટકી જાય, પાણીથી ઉલટી ઉબકા કશું ના થાય, તો પેશન્ટને અમે વધારે પાણી આપીએ, ચા કોફીની આદત હોય તો એ આપીએ, અથવા હળવો ખોરાક, જ્યુસ કે એવું આપી શકીએ, દાળ ભાત ખીચડી એવું આપી શકાય. જો આ બધું ખાધેલું છે, 1-1.5 કલાક 2 કલાક પચી જાય તો દર્દીને એના ભૂખ અનુસાર કંઈક પણ લઈ શકે, જેમ કે ખીચડી છે, દાળ ભાત છે. ઘણા લોકો શીરો રાબ આપવાનું કહેતા હોય છે, પરંતુ શીરો રાબ આપવામાં ઘણી વખત ગેસ્ટ્રાઇટિસ થાય, કારણ કે એ ઘીનું કારણે પાચન થવું ઘણી વખત મુશ્કેલ થતું હોય છે. ઘી રાબ ચોક્કસ આપી શકાય, પણ 7, 8, 10 દિવસ પછી, કે જ્યારે દર્દી પ્રોપર મુવમેન્ટ કરવા માંડે ત્યારે. આ રીતે 24 કલાક નીકળ્યા પછી દર્દીનો ખાસ એ જોવું પડે કે એમને ટોયલેટ પાસ થાય છે કે નહીં. ટોયલેટ પાસ ના થયું હોય તો એ પ્રમાણે કોઈ લેક્ઝેટિવ લઈ શકે અથવા તો હાઈ ફાઇબર્સ ડાયટ લઈ શકે. ત્યારબાદ દર્દીને હલનચલન ખૂબ ઝટકાથી કેવી રીતે ના કરવું જોઈએ, બને એટલો આરામ કરવો જોઈએ એટલે 7 દિવસ સુધી, જેથી કરીને જે ટાંકા હોય એમાં પ્રોપર રૂજ આવી જાય. હા, જો તમારા શરીરની અંદર ડાયાબિટીસ અથવા તો હાઇપરટેન્શનની પ્રોબ્લેમ હોય તો એને કંટ્રોલ રાખવું ખૂબ જરૂરી છે, કારણ કે ટાંકામાં ઇન્ફેક્શન થઈ શકે છે, ટાંકાની હિલિંગમાં પ્રોબ્લેમ થઈ શકે છે. હા, જો તમને કોન્સ્ટિપેશન હોય તો તમારે ચોક્કસ ડૉક્ટરનો સપોર્ટ લઈ અને લેક્ઝેટિવ લેવા જોઈએ, જેથી કરીને તમે જે પ્રેશર કરો એ ટાંકા પર પ્રેશર ના આવે. તેમજ જો તમને શરદી, ખાંસી કે ઉધરસ આવતી હોય તો એનું પ્રોપર તમારે કેર લેવી જોઈએ, અથવા તો પેટ પર હાથ મૂકીને ઉધરસ ખાવી જોઈએ, જેથી કરીને ટાંકા પર પ્રેશર ના આવે અને ટાંકાની રૂજમાં તમને પ્રોપર થાય. વજનવાળું કામ તમે મિનિમમ 1 મહિના 1.5 મહિના પછી કરી શકો અને કરવું જ જોઈએ. એ ધીમે ધીમે તમારી સ્ટેમિના પ્રમાણે વર્ક વધારી શકો. આમ સિઝેરિયન કર્યા પછી આ વસ્તુનો તમે ધ્યાન રાખશો તો તમે એઝ અર્લી એઝ પોસિબલ તમે ફિટ રહેશો અને તમારી pregnancy પહેલાંની જ અવસ્થામાં તમે પાછા આવી શકશો. તો મારો આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરો અને કંઈ ક્વેશ્ચન્સ હોય તો તમે કોમેન્ટથી પૂછી શકો છો. લાઈક કરો. Thank you.